અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઓ.એન.જી.સી.કંપનીમાં નોકરી લગાડવાની લાલચ આપી છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે ઓ.એન.જી.સી.માં મેનેજર તરીકે ઓળખ આપી વ્યક્તિ દીઠ 2 લાખ અને 2.5 લાખ રૂપિયા લઈ મહેસાણા, હજીરા અને ખંભાત ખાતે નોકરીએ લગાડવાની લોભામણી લાલચો, બોગસ જોઈનિંગ લેટર, I card બનાવી સાચા તરીકે ઉપયોગ કરી કુલ 50 લોકો સાથે 1.84 કરોડની છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ અને અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપરના રેસિડેન્સીમાં રહેતો ઠાકોર મંગુ આહિરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.